પોલીસ અમારા ક્યાં ઉખાડ લેગી એવી ધમકી આપી હતી આ મામલે પોલીસ ફરિયાદ થતા પોલીસે બંને આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આ ઘટનામાં સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે સુરતના ભાથા ગામ ખાતે રહેતા તુષાર બારૈયા સુરત આરટીઓ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવે છે ગુરુવારે સાંજે છ વાગ્યાના અરસામાં તેઓ ઘરેથી કાર લઈને પાલ ગૌરવ પથ ખાતે આવેલ કેફેમાં ચા નાસ્તો કરવા નીકળ્યા હતા રસ્તામાં સ્ટોલ નજીક ઉભેલા મોપેડ ચાલકે મોપેડ લઈ નીકળ્યા અને ઇન્સ્પેક્ટરની કારને કટ મારતા અકસ્માત કાર્નગઢ સરક સર કરવાનું શરૂ કર્યું ઇન્સ્પેક્ટરે હોન મારવાનું ચાલુ રાખતા મોપેડ કારની સાઈડમાં લાવી કાર પર લાત મારી હતી જેથી ઇન્સ્પેક્ટરે કાર સાઈડ પર ઉભી રાખતા વેદજ બંને જણ કારની આજુબાજુ આગળના દરવાજા પર ધસી આવ્યા અને મુક્કા માર્યા હતા જેથી તુષારભાઈએ કાર ઉભી રાખી કારમાંથી ઉતરી નુકસાન થયું છે કે નહીં તે જોઈ રહ્યા હતા ત્યારે ધસી આવેલા મોપેટ ચાલક પૈકી એક જણાએ પાછળથી પકડી રાખી બીજાએ ઉપરા ચાપડી મોઢા ઉપર સાત થી આઠ ફેટ મારી હતી ઇન્સ્પેક્ટરે પોલીસ બોલાવવાનું કહેતા મોપેટ સવાર બંને યુવાનો

ગત તારીખ તેર નવેમ્બર બે હજાર પચીસ ના રોજ મોડી સાંજે લગભગ અઢાર વાગ્યા બાદ અત્રેના પાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કે જે એન ડિવિઝન અને ઝોન સેવન વિસ્તારમાં આવેલ છે ત્યાં થ્રી સ્ટાર કેફે પાસે એક વ્યક્તિ પર હુમલોનો બનાવ ધ્યાનમાં આવ્યો હતો જે અંગે પોલીસે તપાસ હાથ ધરતા તુરંત કાર્યવાહી કરતા આ બનાવની વિગત ધ્યાનમાં આવેલ છે બનાવની વિગત એવી છે કે અત્રેના પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા તથા આરટીઓમાં ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા તુષાર કુમાર બાબુભાઈ બારિયા પોતાના ઘર પાસે આવેલ એક જગ્યાએ નાસ્તો પાણી કરવા ગયેલા હતા ત્યાંથી તેઓ નીકળેલા હતા તે દરમિયાન બે બાઇક સવારોએ તેમને વ્હીકલ ને કટ મારેલ હતી અને બે જવાબદાર ભરી રીતે વાહન હંકારેલ હતું તેમણે એક્સિડન્ટ થતું જણાતા હોર્ન મારીને તેમને ચેતવેલ હતા પરંતુ તેઓએ તેનાથી ઝઘડો કરતા પાસે આવીને તેમની ગાડીને વાહનને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કરેલ હતો ફરિયાદી ડરી તેમણે તેમની વાહનને સાઈડમાં રાખી તથા પોતાની ગાડીને કઈ નુકસાન થયું છે કે જોવા ચેક કરવા ઉતર્યા હતા ત્યારે આ બંને અજાણ્યા બાઇક સવારોએ તેમની પાસે આવી તેમને ગંદી ગાળો આપી તેમની પર હુમલો કરેલ હતો તથા તેમને નીચે પાડી દીધેલ હતા ત્યારબાદ આ ફરિયાદીએ એકસો બાર પર ફોન કરીને પોલીસને બોલાવવાની વાત કરતા તેઓએ આ બાબતે પણ તેમને ધમકાવ્યા હતા ફરિયાદી ત્યારબાદ સારવાર લઈને અત્રના પોલીસ સ્ટેશન ખાતે આવતા પોલીસે મૂકીનો માર મારેલ હતો એટલું જ નહીં પરંતુ તેમને જાનથી મારી નાખવાની પણ ધમકી આપવામાં આવેલ હતી આ બાબતે બીએનએસ ની કલમ એકસો પંદર બે ત્રણસો બાવન ત્રણસો એકાવન ત્રણ તથા ચોપન મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે શું કરે છે આ આરોપીઓની ઉંમર બાવીસ તથા ત્રેવીસ વર્ષ અનુક્રમે છે અને તેઓ હોટલ મેનેજમેન્ટનો અભ્યાસ કરતા હોવાનું તેઓએ પોતાને નિવેદનમાં જણાવેલ છે તથા આરોપી પૈકી એક હાલમાં બેકાર હોય એવું જાણવા મળેલ છે આરોપીઓનો અત્યાર સુધી હાલમાં કોઈ ગુનાહિત ઇતિહાસ ધ્યાનમાં આવેલ નથી પરંતુ આ બાબતે અમારી તપાસ ચાલુ જ છે કે તેઓએ આ વિસ્તારમાં આ પ્રકારના કોઈ મારામારીના કે ધમકાવાના કે લુખ્ખાગીરીના અન્ય કોઈ ગુના કરેલ છે કે નહીં